કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા પ્રાકૃતિક ખેતી વિષય પર તાલીમ યોજાઈ હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા ખેડૂતોને વધુ પડતા રાસાયણિક અને જંતુનાશક દવાના ઉપયોગથી થતા જમીનના આરોગ્ય, માનવ જીવન, પશુપાલન પર તેમજ પર્યાવરણમાં નુકસાનકારક પરિણામો ઉદ્ભવ્યા છે, જેનો એકમાત્ર ઉપાય પ્રાકૃતિક ખેતી એટલે કે દેશી ગાય આધારિત ખેતી છે, જે થકી આપણે આ નુકસાનને રોકી શકીએ છીએ. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા પણ અવારનવાર કેન્દ્ર ખાતે તેમજ કેન્દ્ર બહારની તાલીમો યોજી પ્રાકૃતિક ખેતી માટેના પ્રચાર પ્રસાર, વિવિધ નિર્દેશનો અને વિવિધ આયામોનો પ્રેક્ટિકલ બતાવવામાં આવે છે, જે માધ્યમ થકી ખેડૂતો ખૂબ સારી રીતે સમજી શકે. જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા શ્રી મહેન્દ્રભાઈ પટેલ, વિષય નિષ્ણાત હર્ષદભાઈ વસાવા, વિષય નિષ્ણાત દેવેન્દ્ર મોદી દ્વારા પ્રાકૃતિક ખેતી અંતર્ગત તાલીમો આપવામાં આવી રહી છે અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના ફાર્મ ખાતે પણ પ્રાકૃતિક ખેતી નિર્દેશન પ્લોટમાં ખેડૂતોને મુલાકાત કરાવી બીજામૃત, જીવામૃત, ધનજીવામૃત, નિર્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી અર્ક વિશે પ્રાણ પ્રોગ્રામ આસિસ્ટન્ટ અને ફાર્મ મેનેજર સાગર ગોમકાલે તેમજ તુષાર ભલાણી દ્વારા પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવી રહ્યા છે.